દૂધની ડેરી વાળો છે વિનો નવાયાસી, દૂધની ડેરી વાળો છે વિનો નવાયાસી, ઓની તો મતને હરી
તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ સિંગરને મિત્રો દૂધની ડેરીવાળો હશે તારો નવો આશિક મિત્રો. જોરદાર મેં આ બેનને કડી કડી ગોઠવી દીધી મિત્રો. સોશિયલ મીડિયામાં મિત્રો આ બેન વાયરલ થવા માંડી મિત્રો. તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં જોરદાર આ બેન વાયરલ થાય છે હાલ. એના કારણે મિત્રો જોરદાર આના સોંગ બહુ આ જોરદાર ચાલે છે. કમ નવો આશિક એટલે જોરદાર મિત્રો હેડતું હોય છે મિત્રો. અને આ તો સિંગિંગ બહુ બહુ સારા છે મિત્રો. અને પહેલાં આમનું સોંગ હેડેલો છે મિત્રો, આપણે જોયેલા છે મિત્રો. કે તમે જોયા હશે, પેલું શું સોંગ હતું એ તો મને ખબર નહીં મિત્રો, પણ પહેલાં જોરદાર સોંગ હેડેલો છે મિત્રો બેનનો. અને હવે આ દૂધના ડેરીવાળો નવું સોંગ આવ્યું છે. તો આપણા ગુજરાતી કલાકાર મિત્રો કોકને કોક ગમે તે જોડીને મિત્રો રાતે રાત મિત્રો વાયરલ થતો હોય છે મિત્રો. તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં ગમે તેને ગમે તે રીતે મિત્રો સોશિયલ મીડિયામાં વાયરલ થતો હોય છે. તો તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. ચલો આપણે વિડીયો ટૂંક જ સમયમાં શરૂ કરીએ છીએ. તો આપણી ચેનલ ઉપર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને લાઇક કરજો મિત્રો, અને શેર કરજો તમારા ગ્રુપમાં. તો ચલો મિત્રો, એ વિડીયોમાં મળીએ છીએ. ત્યાં સુધી તમે વિડીયો જોજો મિત્રો, અને ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ક્યાં ક્યાં ગામથી જોવો છો આપણો વિડીયો એ બનાવી લેજો. ચલો મળીએ છીએ વિડીયોમાં. ટાટા.
દૂધની ડેરી વાળો છે વિનો નવાયાસી, દૂધની ડેરી વાળો છે વિનો નવાયાસી, ઓની તો મતને હરી દીધી.
હાય મિત્રો, તમને કેવો ગમે આ વિડીયો? વિડીયો ગમે હોય તો મિત્રો વિડીયો લાઇક અને શેર કરજો મિત્રો. હવે આપણા વિડીયો પર ન્યૂઝ આવી જશે તો મિત્રો જોયા જજો મિત્રો. કલાકારના કોઈ બી ન્યૂઝ આવશે મિત્રો, તો ચેનલમાં બનાવી રહેજો મિત્રો. અને આપણે ચેનલને સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો બીજા વિડીયો મળીએ છીએ, ત્યાં સુધી ભારત માતા જય.